સાળંગપુરના સુપ્રસિદ્ધ કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે તારીખ અગિયાર અને તારીખ બાર બે દિવસ માટે હનુમાન જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને અન્નકૂટ, ફૂલનો શણગાર અને કળશ યાત્રા, મહાપ્રસાદ સહિતના અનેક ધાર્મિક કાર્યક્રમો આ બે દિવસ દરમિયાન ઉજવવામાં આવશે. સાળંગપુરથી અમારા AAMTAK NEWSના પ્રતિનિધિ ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. સાળંગપુર ધામ ચૈત્રી પૂર્ણિમા શનિવાર અને હનુમાન જયંતિના મહાસંગમે ઐતિહાસિક હનુમાન જન્મોત્સવ ઉજવવામાં આવશે. મંદિર દ્વારા લાખો ભક્તો માટે રહેવા, જમવા અને પાર્કિંગની વિશેષ વ્યવસ્થા સાળંગપુર ધામ કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે તારીખ અગિયાર અને બાર દિવસ માટે કરવામાં આવી છે. શુક્રવાર અને શનિવારના રોજ શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી મહારાજ અથાણાની પ્રેરણાથી એવં કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી દાદાના દરબારમાં શ્રી હનુમાન જયંતિ મહોત્સવ ઉજવવામાં આવશે. પંચમુખી હનુમાનજીની ભવ્ય શોભાયાત્રા નીકળશે. હનુમાન જયંતિના પાવન પ્રસંગે અગિયારમીએ સવારે સાતને ત્રીસ કલાકે રાજોપચાર પૂજન, જેમાં એક હજાર આઠ કિલો પુષ્પોથી કષ્ટભંજન દેવનો ભવ્ય અતિભવ્ય અભિષેક. ચાર કલાકે કળશ યાત્રા, ચાર હાથીની સવારી ઉપર ઠાકોરી ઠાકોરજી બિરાજમાન થશે. હજારો બહેનો ભક્તો દાદા માટે અભિષેકનું જળ મસ્તક પર ધારણ કરશે. બસો એકાવન પુરુષ મહિલા ભક્તો સાફા ધારણ કરી દાદાને રાજી કરશે. એકસો આઠ બાળકો દાદાના વિજયી ધ્વજને લહેરાવશે. આ તકે આફ્રિકન સીડી ડાન્સ જબરદસ્ત આકર્ષણ જમાવશે. ડીજે, નાસિક ઢોલ, બેન્ડવાજા અને સંગીતની ટીમો ભક્તોને મંત્રમુગ્ધ કરશે. બસો એકાવન કિલો પુષ્પો અને પચીસ હજાર ચોકલેટો સંતો દ્વારા દર્શનાર્થીઓને બજાવવામાં આવશે. અગિયારમીએ કિંગ ઓફ સાળંગપુર ખાતે સમૂહ આરતી, આતશબાજી અને લાઈવ કોન્સર્ટનું આયોજન કરવામાં આવ્યું છે. અગિયારમીએ શુક્રવારે આઠને ત્રીસ કલાકે કિંગ ઓફ સાળંગપુરની સમૂહમાં મહાઆરતી એક હજાર દીવડાથી કરવામાં આવશે. રાત્રે નવ કલાકે ખ્યાતનામ કલાકાર જીગરદાન જીગરદાન ગઢવીનો ડાન્સ વિથ ભક્તિ સંગીતનો કાર્યક્રમ, ખાસ કરીને અન્નકૂટ, અભિષેક, કલશ યાત્રા અને આતશબાજી સહિતના કાર્યક્રમો યોજાશે. બારમી એપ્રિલના રોજ ચૈત્ર સુદ પૂર્ણિમા અને શનિવારનો મહાસંગમ એટલે હનુમાન જયંતિએ સાળંગપુરમાં કષ્ટભંજન દેવ મંદિરમાં હનુમાનજી મહારાજનો ભવ્ય જન્મોત્સવ ઉજવાશે. ખાસ કરીને હજારો ભક્તો હનુમાન જયંતિના પવિત્ર પ્રસંગમાં પધારશે. ચોપન ફૂટના કિંગ ઓફ સાળંગપુરની મૂર્તિની ભવ્ય સમૂહ આરતી, ભવ્ય રાજોપચાર, અન્નકૂટ, મહાસંધ્યા આરતી જેવા અનેક પ્રસંગો યોજાશે. આચાર્ય રાકેશ પ્રસાદદાસજી મહારાજ એવં હરિપ્રકાશદાસજી સ્વામી અને વડીલ સંતોના આશીર્વાદ પ્રાપ્ત થશે. એક હજાર ભક્તો પાટલે બેસવાનો લાભ લેશે. અલગ અલગ પ્રકારના કાર્યક્રમોનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. પાર્કિંગ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે અને આમ બે દિવસનો મહોત્સવ અદ્ભુત બની રહેશે એમ શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી સાળંગપુર અથાણાવાળાએ AAMTAK TVની સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું છે.
કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર સાળંગપુર ધામથી આપ સર્વે ભક્તોને મારા વંદન સહિત જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી રામ.
વાલા ભક્તો, મહામૂલો મહામહોત્સવ એટલે હનુમાન જયંતિ. દર વર્ષની જેમ આ વર્ષે પણ સાળંગપુર ધામની અંદર દાદાના દરબારમાં ભવ્યાતિ ભવ્ય, દિવ્યાતિ દિવ્ય, અલૌકિક, અવર્ણનીય, આહલાદક અને આનંદદાયક હનુમાન જયંતિ મહામહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. વાલા ભક્તો, બાર એપ્રિલ અને શનિવાર ચૈત્ર સુધી પૂર્ણિમાના દિવસે ભવ્યાતિ ભવ્ય દાદાના દરબારમાં મહામહોત્સવ ઉજવાશે. એના આગલા દિવસે અગિયાર એપ્રિલ શુક્રવારના દિવસે ભવ્યાતિ ભવ્ય, દિવ્યાતિ દિવ્ય કળશ યાત્રાનો ઉત્સવ છે. આખી રાત સંગીત સંધ્યા, જબરજસ્ત મોટા મોટા કલાકારો આવીને આપણને સૌને દાદાના અને ભગવાનના ભજનો સંભળાવશે. કિંગ ઓફ સાળંગપુરના સાનિધ્યની અંદર આપણે બધા નાચી ઝૂમી રાસ લઈ અને દાદાને પ્રસન્ન કરશું અને આપણને સૌને લાભ મળવાનો છે. હનુમાનજીના જન્મની પૂર્વ સંધ્યાએ આપણે સૌએ એક સાથે ભેગા થઈ કિંગ ઓફ સાળંગપુર દાદાની મહાઆરતી, સમૂહ આરતી કરવાની છે. અને બીજે દિવસે આપ સૌ જાણો છો કે સવારમાં વહેલા મંગળા આરતી થશે. ચૈત્ર સુધી પૂર્ણિમા અને દાદાનો જન્મોત્સવ ને પાછો શનિવાર ભેગો છે અને ત્યાર પછી શણગાર આરતી થશે. ત્યાર પછી ચોકની અંદર ભવ્ય મોટી જબર કેક કાપી અને ફુગાઓ ઉડાડીને દાદાનો આપણે સૌ જન્મોત્સવ અને સેલિબ્રેશન કરીશું. ત્યાર પછી હનુમાનજીનો રાજોપચાર પૂજન સાંજે થશે અને બધા સંતો ભક્તોને ભવ્યાતિ ભવ્ય અણકોટ, દાદાને સુવર્ણના શણગાર, આવા અનેક નાના મોટા કાર્યક્રમોથી આપણે હનુમાન જયંતિ ઉજવવાની છે. મારી આપ સૌને વિનંતી છે, આપ સૌ જાણો છો કે સાળંગપુરમાં બેઠેલા હનુમાનજી મહારાજ હાજરા હાજર, એનું નામ જ કષ્ટભંજન છે. તો આપણે એકલા નથી આવવાનું, આપણે સહપરિવાર સાથે આવવાનું છે, મિત્ર મંડળ સાથે આવવાનું છે. અને આ વખતે હનુમાન દાદાને શનિવારના દિવસે હેપી બર્થડે કહી અને દાદાની પ્રસન્નતા પ્રાપ્ત કરવાની છે. જો દાદા આપણી ઉપર પ્રસન્ન થઈ ગયા એટલે આપણું જય જયકાર થઈ ગયો. અને પાછો હનુમાન જયંતિના દિવસે ભવ્યાતિ ભવ્ય મહાયજ્ઞનું આયોજન છે. આપ સૌ જાણો છો, આવા કેટલાય ભક્તો દર વર્ષે હનુમાનજીના યજ્ઞની અંદર હનુમાન જન્મોત્સવના દિવસે મહાયજ્ઞમાં બેસીને દાદાનું પૂજન કરતા હોય છે. આ પૂજનનો લાભ તો બહુ અલૌકિક છે, અલભ્ય છે, દિવ્ય છે. વાલા ભક્તો, મારી આપ સૌને વિનંતી છે, કે દાદાના જન્મોત્સવના દિવસે આપણે દાદાનું ભવ્ય પૂજન કરી યજ્ઞ દ્વારા દાદાને પ્રસન્ન કરીએ. આવો લાભ તો મહાભાગ્યશાળી હોય એને જ મળે છે. તો આવો આપણે સૌ ભેગા થઈ બાર એપ્રિલ શનિવારના દિવસે ચૈત્ર સુધી પૂર્ણિમાના દિવસે હનુમાનજી મહારાજના યજ્ઞમાં બેસી હનુમાનજી મહારાજના અણકોટનો લાભ લઈ, હનુમાનજી મહારાજના શૈલી હનુમાન જન્મોત્સવનો લાભ લઈ આપણે સૌ હનુમાનજી મહારાજને હેપી બર્થડે કહી અને એની આગલા દિવસે ભવ્યાતિ ભવ્ય સંગીત સંધ્યા અને દાદાનો ભવ્ય આરતીનો લાભ લઈ આપણા જીવનને ધન્ય બનાવી. જય શ્રી રામ. આમાં છે ને યજ્ઞ.